સ્વામી વિવેકાનંદની 163ની જન્મ જયંતીએ વિવિધ સેવા કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી. Story report by Darshan Mehta, Bhuj.
આજે સ્વામી વિવેકાનંદની 163મી જન્મજયંતિ છે, ત્યારે આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે વિવિધ કાર્યક્રમોનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. આ પહેલાં વહેલી સવારે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. આ ઉપરાંત આજના દિવસે બાળકોને અલ્પાહાર તેમજ પતંગ ફિરકીનું વિતરણ, ગરમ વસ્ત્રોનું વિતરણ અને ટિફિન ભોજનની વ્યવસ્થા દાતાઓના સહયોગથી કરવામાં આવી હતી. આ રીતે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ આજે દબદબાભેર સત્યમ સંસ્થાના ઉપક્રમે ઉજવવામાં આવી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.